જય સ્વામિનારાયણ બહેનો. આજનો Video આપણે ડ્રેસનો ને એનો નથી હો. મેં કીધું હતું ને કે યુટ્યુબમાં એટલે બનાવ્યો કે મારે થોડીક વાત કરવી હતી ને મારા અનુભવ અને મને જે વિચાર આવ્યા ને એ મારે થોડા તમારે હારે શેર કરવા હતા. આજ હું મારા મામાજીને ઘેર લગ્ન હતા એટલે ગઈ હતી. તો લગ્નમાં ગઈ ને એટલે આ જગ્યા છે એટલે મારે જમવાનું તો હતું નહીં. પછી હું બેઠી હતી, બધા જમવા ગયા ને આમ ઘડીક એકલી હતી ને થોડાક જણા હતા. પછી મને વિચાર આવ્યા, મને એમ થાય કે ભગવાને કેટલી આપણી ઉપર દયા કરી. બધા આમ જો અત્યારે તો બોલાવે એવું નથી, બધા શી વાત કિરણબેન કિરણબેન જ બોલાવતા અને હા હારી હોય તો કિરણ કિરણ કરે. તો મને વિચાર આવ્યો કે મને કેટલું ભગવાને મને પહેલાં નહોતું કાંઈ ઘરમાં તો એમ માન કેટલું આપ્યું, સન્માન કેટલું આપ્યું, કે ના આબરૂ. મારે અમારા સ્વામિનારાયણ ભગવાનને આશીર્વાદ છે કે ભાઈ મારો આશ્રિત હોય ને મારી કંઠી પહેરે અને મારો આશ્રિત થાય એટલે અન્ન વસ્ત્ર અને આબરૂ વગર હું ન રાખું, એ મારા જીવનમાં ચોખ્ખું દેખાય. જો હાવ ગરીબ હતા ને તો એ ત્રણ વસ્તુ તો આવી જ જતી. અને આબરૂ તો મારી એટલી બધી હતી, ઝીણી એવી રૂમમાં રહેતી અને પછી આમ બધી રખડીને ડ્રેસ વેચતી. નકર પહેલાં પ્રથમ તો જે બાઈઓ આમ બધી આવી રીતના બહાર ગાડીઓ લઈ લઈને ધંધો કરતી હોય ને એને સારું કેવું આ સમયમાં એટલે બહુ અઘરી વાત છે. કાંઈકથી ગોતી જ કાઢે, ઈ ગમે ત્યાં કાંઈક ને કાંઈક મોડું કહી જ દે કે અહીંયા ઊભી થઈને રખડ્યા કરે છે ને આમ કરે ને આમ કરે. પણ એ મારા ભગવાનના આશીર્વાદ ને હું કેટલા વરસ ડ્રેસ લઈને રખડી. અને એની પહેલાંય જો હું મોદી કેર કરતી તો એ હું એક્ટિવા લઈને ડેમા કરતી, એમાંય રખડીને કરવાના, પછી સહારાનું કરતી તો એમાંય મારે પૈસા ઉઘરાવા જવાના, મહિનો હોય ત્યાં તો મહિનામાં વચ્ચે કેટલી વખત જાતી હોય, એ મેં ગાડી લઈને કર્યું. પણ હજી સુધી મને કોઈ એવું નથી કીધું કે બાઈ આવી છે કે આવી છે કે આવી. એ કોને ધ્યાન રાખ્યું? એ મહારાજે કે મારો આશ્રિત અન્ન વસ્ત્ર ને આબરૂ વગર ન રહે. તો ખાવાનું કોઈ નથી ઘટવા દેતા. ખાવાનું તો કદાચ ન અમારે સ્વામિનારાયણ ભગવાનનો આશ્રિત હોય તો ભગવાન નથી ઘટવા દેતા હો. આ તમે જુઓ રોડ ઉપર ફૂટપાથ ઉપર કોઈને ક્યાં ભગવાન ઘટવા દે? કીડી હોય મકોડા હોય કોઈને ભગવાન ભૂખ્યા ન હુરાવે. એ તો ઘટે એ શોખના ઘટે. અમારા ગુરુજી વારા ખરતી કે કે સતશ્રી કે ઘટે નહીં શોખના ઘટે છે, કોઈને ખાવાના ભગવાન ઘટવા દેતો નથી. આપણી ઈચ્છાઓ જ એવડી મોટી છે, ફરવું હરવું કોક ખબર પડે કે આને આવડા લગ્ન કર્યા તો આપણે હોરવતું બંધ થઈ જાય, કોકે મોટી ગાડી લીધી આપણે હોરવતું બંધ થઈ જાય. એટલે દુઃખ હાથે કરીને સ્વભાવને લઈને ઊભું કરેલું. નકર આપણે ભગવાન બહુ શાંતિથી ખાવા રોટલોય આપે છે અને હુવાય દે. તમે જુઓ ને બધી વાતે આપણે સારું છે. અને ઊંઘ એવી સરસ આવે, જ્યારે બહુ જવાબદારી વધતી જાય ને ધંધા મોટા થતા જાય ને ત્યારે ઊંઘ ઓછી થતી જાય. એટલે ભગવાન તો આપણું ધ્યાન રાખે, દયા એવડી રાખે. પછી એવું બધાને શું થાય ખબર કે આવી રીતના બેન છે અત્યારે સારું થયું છે એટલે બોલાવતા છે, એટલે નહીં, આમ જ મને બોલાવતા. હું જો નકર આપણા પીરમાં તો આપણું માન હોય, અમારી દીકરી છે ને અમારી દીકરી બસિયારી, એવું તો પીરમાં બધાની દીકરીઓ વાલી જ હોય. કાકા થતા હોય, કુટુંબના કાકા થતા હોય, માસી થતા હોય, એ બધાને વાલ્યું જ હોય એમ. પણ આપણા મારા હાહુના પીરિયા, આજ હું ગઈ હતી ને એ મારા હાહુના પીરિયા ભાદાણી પરિવાર બોલો, તો એ મામી જો મરી પડે તો આપણને એમ થાય કે આનાથી વધારે મૂડી શું હોય મારે. પૈસા તો મેં કીધું એમ ઘટતા હતા, અત્યારે છે એ બહુ થઈ ગયા. હવે ભગવાનને વધુ દેવા ન દેવા એની ઈચ્છા, પણ આપણને જોઈને જે આમ ભાવ થાય એને અને શી વાત કિરણ અહીંયા કે કિરણ કિરણ કરે, તો મને આજ એ જ વિચાર આવ્યો કે મહારાજે મારી પર કેટલી દયા કરી, આબરૂ એવી ને એવી રાખી.
પરિસ્થિતિ વીક હોય તો, અને પરિસ્થિતિ વીક હોય તો સત્સંગ હતો ગુરુનો તે, નકર નથી કહેતા પરિસ્થિતિ વીક હોય ત્યારે બાયું અવળા પગલાંય ભરતા હોય, ઘરમાં ખાવાના ઘટે, છોકરા નાના હોય, અને યુગ કેવો, આદમીને તૈયાર જ હોય જરા કે તેમ ઓલા કેમ અત્યારે ફોનમાં એવા યુગ, આમ હાલતા તમારા ફોન નંબર દઈ દેવા, તરત ખાલી ઓલા કેમ નાખ બેંકનો એકાઉન્ટ નંબર નાખી દે, પૈસા નાખી દે આદમી. એટલો ખરાબ યુગ હાલે અત્યારે. અને એટલું ભગવાને મારું ધ્યાન રાખ્યું અને એવી સમજણ એ અમારા ગુરુના સત્સંગને સમજણથી અમે ક્યાંય ડગ્યા નહીં અને ડગ્યા નહીં પાર પડી ગયા. એટલે જ્યારે નહોતું તો એ આવું ને આવું બધા બહુ વસ્તે આપણને આમ માન આપતા અને હજી એવું ને એવું આપે. એટલે મને ઘણાને પાસે શું થતું હોય કે ભાઈ હવે તો આપે જ ને, ઓળખે બધા, એના મારે કાંઈ લેવા દેવા નહીં. પેલા આમ ઓળખતા કે ભાઈ કિરણબેન ઓલા રુસ્તમબાગવાળા છે, સભા લે ને બાલિકાઓ એકત્રીસ સભા સંભાળતી. પછી પાછા એમ કહેતા અંકિત સરના બેન છે, મારા ભાઈ અહીં પાર્થ ક્લાસીસમાં હતો એટલે. પછી એમ કહેતા મોદી કેરવાળા છે, ભગવાને નામ તો જો મને આપ્યા ઈ. પછી એમ કહેતા સહારાવાળા કિરણબેન છે. પછી ઘરે ઘરે જતી ને ત્યારે મેં સ્ટીકર છપાવ્યા હતા ડ્રેસવાળા, કિરણબેન ડ્રેસવાળા, એટલે એમ કહેતા ડ્રેસવાળા છે. હવે કે Balmukund વાળા. પણ આ બધાની અંદર એમ કે ને કે આ સત્શ્રીવાળા છે. મારા સ્વામીનો ફોટો એમ કે સત્શ્રીના છો, અને તઈ જે આમ હરખ થાય ને ટાઢું થાય એ એક કોઈ નામથી ન થાય, કેમ કે પહેલી વાર જો નામ મળ્યું હોય ને તો હરખ થાય. તો મને તો કેટલા નામ મળ્યા બોલો, કેટલા નામ. રમત હું ભણતી તો રમત ગમતમાં બધા એવી રીતે જ ઓળખતા. રમવામાં હું હોશિયાર હતી, મારી રીતે હું જે ખો રમતી, કબડ્ડી રમતી, જેમાં હતી એમાં તો એ હું બહુ હોશિયાર હતી. એટલે તો એ બધા શિક્ષકો બાર ગામના હોય ને, દેવગાણાના હતા, દિહોરના હતા, એ બધા માનથી બોલાવતા. એમ કે આમ કિરણ કિરણ શિવા શિક્ષકો હતી હો. એટલે નાનપણથી મને ભગવાને એટલું બધું મૂડી આપી છે ને ધન આપ્યું છે ને જે આબરૂનું, અને શી વાત ભાળીને મને ભાળીને આમ આમ સરને હોય તે એમ થાય કે વાહ એવું થઈ જતું. અને હજી બધાને એમ થાય બોલાવે ભાવથી. મને આજ એ જ વિચાર આવ્યો, મારા આમ હૈયું એટલું ભરાઈ ગયું, બહાર તો કોઈને દેખાવા ન દેવાય. મને તરત એમ થયું મારે આજ આના ઉપર આ ટોપિક ઉપર Video બનાવવો હશે કે ભગવાને બહુ મારું ધ્યાન રાખ્યું. અન્ન વસ્ત્ર અને આબરૂ, તો આબરૂનું તો બધે ધ્યાન રાખ્યું. અને હવે તો પાર પડી ગયા, હવે છોકરા મોટા થઈ ગયા, તો હવે લગભગ વાંધો ન આવે. અને જો હજી કઠણાઈ હોય ને ક્યાંક એવું કદાચ થાય તો હવે આપણને બહુ એવું રહ્યું નથી. પણ જે જુવાનીમાંથી જે આમ ખરાબ પરિસ્થિતિમાંથી પાર પડી ગયા ને એટલે ભગવાનને પહેલાં પ્રથમ તો એ thank you. અને અમારા ગુરુના કેમ કે સત્સંગ એની જે અમને આપી સમજણ, એટલે અમારા ગુરુને thank you કહેવું પડે. મને એ ઘણી વખત વિચાર આવે કે કુંવારા હતા, સત્સંગી નહોતા, ગુરુ એવા નહોતા કે જે આપણને સમજણ આપી શકે કે વાત કરીએ કે જો આ સત્શ્રી પહેલેથી મળ્યા હોય ને આપણે એક ગુરુ ધારણ કર્યા હોય તો હું નોખી ન હોય. લ્યો ને, હું મારા લગ્ન પછી તરત નોખી થઈ તો એ સમજણ કોણ? સંતો આપે કે સહન શક્તિ હું, કર્મ હું. આ કર્મ લઈને આપણે કોઈ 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 દુઃખ દેતું જ નહીં. તમારા સ્વામી વારા કરતી કે સૌથી પહેલાં આપણે દુઃખ દેતા આપણો સ્વભાવ દે, તો આપણે કોઈને હું દોષ દેવો? બધા હારા કે બે પાંચ તો મને નહીં હારા કહેતા હોય ને કદાચ એ મને નહીં ગમતા હોય. હાલો બે પાંચ જણા છે એ મને ન ગમતા હોય તો એ પાછા કર્મને આધીન હોય કે ન ગમતા હોય ને કહેતા કે પહેલી જ વાર મળ્યું હોય અને આપણને એમ આમ આમ અભાવો આવે, દાય સડે મોઢું જોતા કોઈ દી બિચારું મળ્યું ન હોય હો, તો એ કંઈક પૂર્વનું હોય. અને અમુક હાવ દુકાનમાં આવે ને પહેલી વાર મોઢું જોઈએ ને એને મને જે ભાવ થાય તો કંઈક લેણું હોય અને કાસે તો કંઈક હશે પણ તો તરત ભાવ થાય. એટલે બધું કર્મને આધીન છે. તો આપણને જો એ કર્મ એવા હોય તો હારા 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 મને બધા જ હારા મળ્યા. નેવું ટકા ગણો ને અત્યાર સુધી એમ કેટલી જગ્યાએ ભણી, મારા ફઈને ઘેર ઈશ્વરિયા રહી, પછી એમ ભાવનગરે રહેતા, મારા પપ્પા જુનાગઢ રહેતા. હું કેટલી જગ્યાએ ગામો ગામ રમવા ગઈ, રમતના મારી પાસે કેટલા સર્ટિફિકેટ છે બોલો. તો હું રમતમાં એટલી બધી જગ્યાએ ગઈ છું. પછી આ ધંધા હાટું હું એટલું રખડી, મને માણસોનો અનુભવ ઓછો થોડો થયો હશે, કેટલો અનુભવ, પણ બધાય ભાવથી. હું નથી કહેતી, હું ફેરી જેમ વેચવા જતી, એના પાર્કિંગમાં ડ્રેસ ખોલીને બેહું ને તો અમારે કૃષ્ણનગર કતાર ગામમાં એ લતાબેન મારે હજી મને નથી ખબર એને ગામ કયું છે. એ પહેલાં પ્રથમ તો પાણી લઈને આવે આનું સરસ ઠંડુ, ક્યારેક ક્યારેક તો શરબત બનાવવાનું કહી દે ને છોકરીને, તો એવો માણસો ભાળી ભાવ ન થાય, કાંઈ લેવા દેવા નહીં, પણ એના સીધો ભાવ થાય આપણામાં, તો એ કોણ કરાવે? એ ભગવાન કરાવે. એટલે આબરૂની વાત હતી. બીજો પોઈન્ટ કે અન્ન, તો અન્ન તો માવતરે ખૂટવા નહોતું દીધું. દીકરી હતી એની અને પરિસ્થિતિ વીક હતી, તો ભાઈને આપણા બાપાની તો એટલું ધ્યાન રાખે, પૂછ્યા કરે તારે કાંઈ ઘટે છે, કરિયાણું ઘટતું હોય કે અનાજ ઘટતું હોય કે, એ ભગવાન પ્રેરણા કરાવે. નકર ઘણી જગ્યાએ હું દીકરીઓને બેનું જોઉં, સારું હોય તોય બેનું સામું ન જોતા હોય, દીકરીઓ સામું ન જોતા હોય. એ અમારા સ્વામી કે કે બહુ મોટા મોટા સમય ઉત્સવ હોય ને લાખો ને કરોડોના દાન દે, હાર પહેરવા હાટું ન્યા દાન દે. દીકરી બેન દુખી હોય, એને ભાણકીને લગ્ન કરવા એ પૈસા ગોતતી હોય, તો અમારા ગુરુ એમ કે પેલા એ કરો, આપણે આ જોવાનું કે આપણા પરિવારમાં કોઈ દુખી નથી ને. એટલે એ વસ્તુ છે કે આપણે અન્ન તો એ ખૂટવા ન દીધું. હાલો પીરિયાએ કે ગમે ને પૂછતા ને મારે એવું હતું કે મને બધાય પૂછતા, જો મંડળે એટલો સપોર્ટ કરે તારે કાંઈ જરૂર છે, પીરિયા એટલું પૂછે, પીરિયા તો પૂછે, મારે હાહુના પીરિયાએ પૂછે કાંઈ જરૂર હોય કહેજે, મૂંઝાય તેને મામીજીયું કે મામાજીને છોકરા કે બધા એમ કે તમને કાંઈ જરૂર છે ભાઈ હોય તમે તારે કહેજો, ફોન કરજો. તો મને એમ થાય કે આનાથી વિશેષ શું હોય, પણ મેં લીધું નહીં. એ મારી ખુમારી ને એ મારા કેમ કે ગુરુના ઓલા કે ભાઈ બને ત્યાં હાથ નો લાંબો કરવો, લાસારી આવી જાય એને. અને પછી મારો સ્વભાવ એવો, ઘણા ભૂલી જાય, કોકને રાખ્યા હોય ને આપણને તો ભૂલાઈ જાય. અને મારો સ્વભાવ એવો છે કે મને એટલી કોકે રાખી હોય ને એટલે મેં એમ કીધું ને આ ફિટ થઈ જાય હૃદયમાં, એ મારથી ભૂલાય નહીં. એને ભાવ તો મને થાય કે મને અહીંયા જ્યારે જ્યારે મારી પરિસ્થિતિ વિકટ આવી ત્યારે આને મને રાખ્યા છે. એટલે હું બને ત્યાં કોઈનું લેતી નહીં, કેમ કે મારો સ્વભાવ લાગણીવાળો, એકદમ લાગણીશીલ, એટલે આમ સોંટી જ જાય સીધું જેને રાખ્યા હોય ને. એટલે હું બને ત્યાં સુધી કોઈક બહુ પૂછે ને તો કોઈ મેં કોઈને કીધું જ ને પરિસ્થિતિ આવીશ. હવે ઘણા વીડિયા સાંભળે તો મારા હગાવાલાને એમ થતું છે કે આને એટલું બધું હતું તો એમ પૂછતા તો કહેતી તો નહીં. હવે બોલી શકું છું, હું કામ કે તમને પ્રેરણા મળે કે દુઃખ તો આ લોકમાં આવ્યા છે ને એટલે રહેવાનું જ, આ લોક જ એવો છે. હા, બહુ આપણે સુખી, આપણે સારા કર્મ કર્યા ને સુખ ભોગવવા હાટું સ્વર્ગ છે, દુઃખ ભોગવવા હાટું નરક છે. ને આ લોક એવું છે કે તમારે બે ભોગવવું જ પડે, સુખ અને દુઃખ બે આવ્યા જ કરે. પેલા દુઃખ તો પછી સુખ, અને પેલા બહુ સુખ, એની પરિસ્થિતિ મેં વિકટ થતા જોઈ છે અત્યારે હાલના સમયમાં. આ તો કહેવાય નહીં, જો અત્યારે મારે હૈયું ભરાઈ જાય વાત કરું, જેને બહુ સારું હતું અને એવા અભિમાન નહોતા બિચારાનો, પણ છતાંય જો તેની પરિસ્થિતિ વીક આવે તો આપણે તરત દુઃખ લાગે. આપણને થાય હજી હું એટલી બધી બહુ ઓલી નથી થઈ કે આપણે એને એવો સપોર્ટ દઈએ કે રાખીએ કે, એટલે એમાંથી હું પસાર થઈશ. એટલે મને કોઈ વાત કરે ને, બે દીકરીઓ આવ્યું છું દુકાને, અને એકને તો પાંચ બેન ભાઈ નહીં અને પપ્પાય નહીં. તો એ વાત કરીને પેલા મારે કંટ્રોલ કરવો પડે. જો મને રોવાઈ જાય તો એને એમ થાય કે અમને રોવરાવ્યા, એને તો સાંભળતું જ હોય, પણ પછી એને ભગવાન હિંમત તો આપી હોય. પછી ઘડીક થયું ને ત્યાં બીજી આવી, તો એ કહેશે કે અમે ચાર બેનું ને બે ભાઈ, અમારા પપ્પા નહીં કોરોનામાં વહી ગયા. તો હવે આપણને એમ થાય કે ભગવાન મારી પાસે સારા કાર્ય કરાવવા માંગતા હોય તો જે દયાભાવ છે તો માણસો એવા મોકલે છે, તમે વિચારો. તો મને એમ થાય કે આ દીકરીઓ મારા મારે પાર પડી જાય તો એને દુઃખી ન થવા દો. એ ભાવ અહીંયા શું કામ છે? પરિસ્થિતિમાં પસાર થયા છે એ આપણે. એટલે ભગવાને કાંઈ નહોતું ને આપ્યું તો ભૂલી જવાનું. તો એ અન્ન વગર મને ન રહેવા દીધા. અને વસ્ત્રની વાત કરું તો વસ્ત્રમાં એવું હતું, હરિભક્તો હોય ને મારે બેનપણી હરિભક્તોમાં એ આપે, આલતાર ધાનો હાટું, આલતાર વિશ્વ હાટું. તો કપડાં મારા છોકરીઓને તમે જો કપડાં આવી જ રહેતા, ક્યાંથી આવે ખબર નહીં. પછી હું બધાને દાંત કઢાવું, જેને મકાનમાં રહેતી ને બધાને દાંત કઢાવું કે આજ અમારે કપડાનું એક્ઝિબિશન છે કે કેમ. હું કહું બે ત્રણ જગ્યાએ થાય, દિવાળી આવે ને એટલે અમારે ઘરે કપડાં આવવા જ મળે, આવવા જ મળે, કેમ કે બધા ઘર હારા કર્યા હોય. તો એટલા બધા હારામાં હારા મારા છોકરીઓનું પહેરાવું, બીજા જવા દઉં દેહમાં બજુડ જવા દઉં મારા પપ્પાને ઘરે, મારા ભાઈને હું કહું ભાગ્યાને દઈ દેજે. એટલે હારા મારા કપડાં તઈ પહેરતા. એ સ્વામિનારાયણ ભગવાન આશીર્વાદ, અન્ન વસ્ત્ર નાબરું, એ ત્રણે મારા જીવનમાં મેં સાર્થક જોઈ. આમાં એટલું વખાણ નહીં અને એટલું તે કોઈ ભેળસેળ વગરની વાત કે હાવ આમ લાઈવ જોવા મળે જીવનમાં, તમે જોવો. પણ હું સ્વીકારતી. અમારા ગુણાતીતાનંદ સ્વામી એમ કહેતા કે કુસંગીના ફેલમાં સત્સંગીના રોટલા, વ્યસન ફેશન એટલું બધું આમ તરબોળ થઈ ગયું છે માણસને, કેટલા પૈસા વપરાય નહીં જો આમ ભગવાન બાજુ કે ક્યાંય ગરીબ માણસ બાજુ એ બાજુ હાથ ન વળે, નકરો આમ શરીરના પૈંડ ઉપર વળે. અને આપણે છે આમ હાથ વળે એવું ભગવાનને પ્રાર્થના કરવાની, જો એ હાથ વળે તો ભગવાન આપણને આપે આપે ને આપે. એટલે અન્ન વસ્ત્ર નાબરું એ મારા જીવનમાં મેં સાર્થક થયું ને એટલે તમને આ વાત કરી. કોઈ જાતનો ઉપદેશ દેવા નહીં, કાંઈ નહીં. અને હું બોલું તમને ગમે છે ને, એનો મેન પોઈન્ટ આ જ છે કે જે બોલું દિલથી બોલું, મારે પાકું ન કરવું પડે. જો આજ ગઈ મને જે વિચાર આવ્યો ને આમ એટલું બધું ભાવ વિભોર થયું મારું મન કે આના જેવી મૂડી હું હોય એ તેમ કહો. એટલે મને તરત એમ થયું લાવ આજે વિચાર વ્યક્ત કરું. એટલે કોઈને એવું હોય કે પરિસ્થિતિ આવી છે આવી છે, આવું કાંઈ ન હોય. ભગવાનને તમે આગળ રાખો અને એને પ્રાર્થના કર્યા કરો અને હિંમત રાખો, એટલે ગમે એ પરિસ્થિતિ હોય પાર પડી જ જાય. અને જો તઈ આબરૂ હોય અત્યારે છે. અને મને ભગવાનને એમ કહું આવું ને આવું રાખજો કે બધાને હૃદયમાં આપણું સ્થાન રહે અને બધાને વાલા લાગી. આનાથી શું હોય, અમારા સ્વામી એમ કે કળયુગમાં કોઈ આપણી પર રાજી થાય એ આશીર્વાદ, અને કોઈ આપણી પર કુરાજી થાય એ આપણે શ્રાપ. બસ આજ મેન છે ને મને બહુ ગમ્યું આજ, એટલે મેં આ વાત કરી. અને હજી હું પછી ને આવો અનુભવ થાય ત્યારે તમને કહીશ. એટલે તમે પછી પછી કોમેન્ટમાં લખે છે બેન કે આવી વાતું કરો, આવી વાતો કરો, નકર મેં સપને ધાર્યું હતું કે હું આવું બોલીશ ને તમે સાંભળશો અને તમને આવું ગમશે. આ કાંઈ પાક્યું પાકું કર્યાની વાતું નથી. આજે જ એક બેન ઠેઠ અમદાવાદથી નીકળી અને કાંઈક ગામ કીધું, દાહોદ કીધું કે ખબર નહીં કે ન્યા પહોંચ્યા છે, પંચોતેર કિલોમીટર સુરતને થાય, પછી મુંબઈ એમ રહી છે, તમને સ્પેશિયલ મળવા આવી છે બેન સવો ને. મેં કીધું અડધો કલાકમાં આવો તો, નકર મારા મામાજીને ઘેર લગ્ન છે એટલે મારે જવું પડશે. અને હાલો હું કોશિશ કરીશ કે હું વધારે ખોટી થાવ કલાક. એ બેન કે બસ આ શબ્દ સાંભળવા આવું, તમે કોશિશ કર્યું ને જે એ કે તમે બોલો નહીં તો હું એટલી આમ તમે કે વિચારી નાખો, મને એટલું ગમે તમે બોલો એ તો તમે વિચાર કરો એવો જ ભાવ થાય મને મળવા હાટું એ આવે, નકર એ પછી મારે ધાનું કહેતી હતી મમ્મી આવ્યા થાય એ લોકો લીધું ઘણું અને એમ કહેતા હતા કે એને હોટલું ત્રણ ચાર હાલે છે, શોરૂમે છે, એ માણસો મને મળવા આવે. આપણે આમ છે હું હજી મેં કીધું એમ હો કે ભાડે જ રહી છે, નાના જ છે, નાનું રહેવું છે, આપણે બહુ રૂપિયાવાળું નથી થવું. બહુ સરસ. અને અગિયાર માનો ને કે એકવીસ વર્ષ લગ્ન નહીં થયા, એમાં અગિયાર જગ્યાએ હું ભાડે રહીશ. બધાય મકાન માલિક સારા મળ્યા, કદાચ એકાદામાં હું ન ઓલું હોય, બાકી બધાય હજી મકાન માલિક એટલા બોલાવે અને બધાય સારું, કોઈ બાંધીને નીકળ્યા કે એવું નહીં. આ ધંધો શરૂ કરાવનારો જે પાયો હોય ને એ મકાન માલિકનો જ છે. અને આમાં બીજા જે મકાન માલિકે જે રોકાણ કરીને ધંધો ચાલુ કરાવ્યો ને એ મકાન માલિક જ છે. એટલે લેણું એવું છે કે બધાય ભગવાને મને બહુ બધા એમ કે તમે લોખંડ જેવા છો, આ પરિસ્થિતિમાં પાર થયા, શૂન્યમાંથી સર્જન કરવું એક લેડીઝ થઈ. આમ મુંબઈથી એક ભાઈ આવ્યા હતા, પણ આમ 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 કરવા મળ્યા. મેં કીધું રેવા દે મહારાજ, મેં કીધું મને પાપ લાગે. પોતે સીએ હતા હો, એ કે સ્પેશિયલ તમને મળવા તમારી તમે પ્રેરણા મૂર્તિ છો અમારા. એ કે એટલો ભાવ થાય અમને બે જણા સાંભળીએ તો, એ કે અમને એમ થાય કાંઈ નહીં, એ કે હાવ હાદા ભણેલા નહીં અને અહીંયા પોગવું અને બધાને હૃદયમાં સ્થાન જે છે એ કે તમારું કેવું, એ કે તમારું એ કે મળવા જ આવ્યા હતા સ્પેશિયલ. તો વિચારો આજ મારી મૂડી છે, આવો નવો ભાવ દેતા રહેજો. ક્યાંક ભૂલ થાય મારી, હું ના નથી પાડતી, પણ રાજી રહેજો, કુરાજી ન થતા. બસ આમ કરતા કરતા ભગવાનના ધામમાં વયા જાય, હું આવી રીતના બોલતી રહું, તમે રાજી થતા જાઓ. અને જો ઈથી તમને એમ થાય કે હજી આવું નવું કિરણબેન બોલે સાંભળવું તો ક્યારેક અમારા સ્વામીને સાંભળજો, તમને મજા જ આવશે. આ જે શબ્દો છે એનું જે બોલું છું ને એ મારા ગુરુના છે. ગુરુએ અહીં ઉતાર્યું ને એટલે અહીં જીભથી બહાર નીકળે છે. પણ એ બોલે અને એકાગ્ર ચિત્તે સાંભળ્યું, મને જ કહેશ, પાડોશીને એક બાજુ બેઠા નહીં, એક જ ચિત્તે કે આ મને જ કહેશે. અને જ્યારે વક્ત શ્રોતા બનીને ને ત્યારે વક્તા બની શકી. બધેથી આમ સારું લાગ્યું ને લીધું, સારું લાગ્યું ને લીધું. સ્વામી એમ કે ગામો ગામ જાઓ, ઉકરડા તો હોય જ, પણ આપણે બગીચા બગીચાના ફૂલ વીણવાના, ઉકરડા આપણે ખંખોળવાના નહીં. બધે સારું મોડું સારું મોડું રહેવાનું જ. દુનિયામાં ગમે ત્યાં જાવ તો બધે જ, આમાં જોવો, કુટુંબમાં જોવો, પરિવારમાં જોવો, દેશમાં જાઓ, વિદેશમાં જાઓ, બધે સારું મોડું બે રહેવાનું. આપણે સારું સારું વીણવાનું. અને જો સારું સારું વીણીએ ને તો આ શબ્દો મેળે મેળે બહાર આવે, એ કાંઈ પાકા કરવા પડે નહીં. હાલો તે રાજી થયા હોય તો લખજો કોમેન્ટમાં જય સ્વામિનારાયણ, એટલું લખજો, જય સ્વામિનારાયણ.